નમસ્તે વિદ્યાર્થી મિત્રો, એપલ કોચિંગ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે શીખીશું સરવાળા અને બાદબાકીના દાખલાઓ. ઓકે વિદ્યાર્થી મિત્રો, 5 અને 5 કેટલા થશે? 10. 10નું એકમની સંખ્યા 0 અને જ્યાં દશક છે એને વર્દી તરીકે લઈ લો. 8 અને 1 9, 9 ને 2 કેટલા થશે? 11. 11માં એકમની સંખ્યા 1 છે. ઓકે, અને આ જે દશક છે એને વર્દી તરીકે લઈ લો. 3 ને 1 4, 4 ને 3 7. પહેલો સમ થઈ ગયો. બીજો સમ છે 3 અને 2 5 થશે. 4 અને 8 12, 12 ના 2 વર્દી 1, 8 ને 1 9, 9 ને 1 સીધા 10 લખી દો. ઓકે, 5 અને 6 કેટલા થશે? 11 થશે. 11માં એકમની સંખ્યા 1 અને દશક જે છે એને પછી લખી દો. 8 અને 1 9, 9 ને 8 17, 17 ના 7, વર્દી 1, 3 અને 1 4, 4 અને 2 6. ઓકે, આ થયા સરવાળાના દાખલાઓ. હવે પછી આપણે શીખીશું બાદબાકી. 5 અને 2 માંથી જાય તો કેટલા રહે વિદ્યાર્થી મિત્રો? 5 અને 2 માંથી જાય તો 5 માંથી 2 જાય તો 3. ઓકે, 4 અને 6 જાય વિદ્યાર્થી મિત્રો? નથી જતા. 4 માંથી 6 નથી જતા, એટલે આપણે શું કરવું પડશે? 3 પરથી દશક લેશું. ઓકે, ઉપર 10 લખીશું. 10 અને 4 14 થઈ જશે. 14 માંથી 6 જાય તો કેટલા રહેશે? 8. ઓકે, આમાં વિદ્યાર્થી મિત્રો જો 14 જો ટોટલ કરવું હોય તો 6 અને 8 નો આપણે સરવાળો કરીશું તો આપણું ટોટલ ઉપર મળી જશે. ઓકે, પછી 2 અને 1, 2 અને 1 માંથી 1, 2 માંથી 1 જાય તો 1 રહેશે. ઓકે, બીજો સમ જોઈએ બાદબાકી માટે. 3 અને 4, 3 માંથી 4 જાય વિદ્યાર્થી મિત્રો? નથી જતા. ઓકે, 3 અને 4 માંથી નથી જતા, એટલે 6 પરથી આપણે દશક લઈશું, એટલે આટલે રહેશે 5, ઉપર 10 થઈ ગયા. 10 અને 3 13, 13 માંથી 4 જાય તો વિદ્યાર્થી મિત્રો કેટલા રહેશે? 9. 5 માંથી 8 જાય નથી જતા, એટલે વર્દી લઈએ આપણે, દશક લઈશું, આટલે રહેશે 7, ઉપર 10, 10 અને 5 15, 15 માંથી 8 જશે તો 7 રહેશે. 7 અને 2, 7 માંથી 2 જશે તો રહેશે 5. ઓકે, પછી લાસ્ટ જે સૌથી ઈઝી દાખલો છે એ તમારે જ કરવાનો છે. ઓકે, 5 અને 2, 5 માંથી 2 જશે તો 3, 5 માંથી 3 જશે તો 2, 3 માંથી 2 જશે તો 1. ઓકે વિદ્યાર્થી મિત્રો.